santalpurના ઇન્ટિરિયર માર્ગ પરથી પસાર થતા ટ્રેલરને ઇલેક્ટ્રિક તાર અડકતા શોર્ટ સર્કિટના કારણે ટ્રેલરમાં આગ ભભૂકી. સમય સૂચકતા વાપરી ચાલકે ટ્રેલરને રોડ સાઈડ પાર્ક કરી દેતા જાનહાનિ ટળી. પાટણ જિલ્લાના તાલુકા મથક santalpurના ઇન્ટિરિયર માર્ગ પરથી શુક્રવારે પસાર થઈ રહેલ હેવી trailer માર્ગ પરથી પસાર થતા ઇલેક્ટ્રિક વાયરને અડકતા શોર્ટ સર્કિટના કારણે ટ્રેલરમાં આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. જો કે ટ્રેલરમાં લાગેલી આગની જાણ ચાલકને થતાં તેઓએ સમય સૂચકતા સાથે તાત્કાલિક ટ્રેલરને રોડ સાઈડની ખુલ્લી જગ્યાએ ઊભું કરી તેણે ટ્રેલરમાંથી કૂદકો મારી દેતા તેનો આબાદ બચાવ થવો પામ્યો હોવાનું જાણવા મળ્યું છે. માર્ગ પરથી પસાર થતા ઇલેક્ટ્રોનિક વાયરના કારણે આ વિસ્તારમાં અવારનવાર આવી ઘટનાઓ સર્જાતી હોવાના બનાવો પ્રકાશમાં આવતા હોવા છતાં વીજ તંત્ર દ્વારા આવા ઇલેક્ટ્રિક વાયરોની સુરક્ષિત નહીં બનાવાતા ક્યારેક કોઈ મોટી જાનહાનિ સર્જાય તેવી સંભાવના લોકોમાં પ્રબળ બનવા પામી છે. Bureau report Anil Ramanuj, Patan.